ગરબાડા ખાતે શ્રી વિશ્વકર્મા મંદિરના હોલમાં સંગીતમય શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શ્રોતાઓ ભક્તિમય માહોલમાં કથાનો લ્હાવો લઈ શ્રીમદ્ ભાગવત કથા અમૃતનું રસપાન કરી રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા ખાતે શ્રી રામનાથ તળાવ કિનારે આવેલ શ્રી વિશ્વકર્મા મંદિરના જ્ઞાનદીપ હોલમાં સંગીતમય શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 31/8/2025થી શરૂ થયેલી આ શ્રીમદ્ ભાગવત કથા તારીખ 7/9/2025 સુધી ચાલશે. શ્રીમદ્ ભાગવત કથાની શરૂઆત પંચાલ સુરેશભાઈ રમણલાલ રેંગોળવાળાને ત્યાંથી પોથી પધરાવીને કરવામાં આવી છે. દરરોજ બપોરે 1 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી વ્યાસપીઠ પરથી વક્તા ઋષિકુમાર જોશી પોતાના મધુર કંઠે શ્રીમદ્ ભાગવત કથાને સંગીતમય શૈલીમાં રજૂ કરી શ્રોતાઓને શ્રીમદ્ ભાગવત કથા રૂપી અમૃતનું રસપાન કરાવી રહ્યા છે. જેનો મોટી સંખ્યામાં શ્રોતાઓ ભક્તિમય માહોલમાં કથાનો લ્હાવો લઈ શ્રીમદ્ ભાગવત કથા અમૃતનું શ્રવણપાન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. વક્તા ઋષિકુમાર જોશી અને ભક્તો તથા શ્રોતાઓએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ દરમિયાન શ્રોતાઓ ભક્તિ રસમાં ઝૂમી ઉઠ્યા હતા, જેનાથી આખો માહોલ ભક્તિમય બન્યો હતો.
કે જે માણસ આખી ભાગવત ન સાંભળે અને દસમો સ્કંદ કદાચ સાંભળી લે તો આખી ભાગવત સાંભળવાનું પુણ્ય મળે.
વર્ષની કથા કહી, બહુ સંક્ષેપમાં કહી મહારાજ, પણ આ કૃષ્ણ કથા સાંભળવાની મારી ઈચ્છા છે, તો મને વિસ્તારપૂર્વક આ કૃષ્ણ કથા.
માણસો બી નાચી શકે હો, માણસો બી નાચી શકે. પ્રફુલ્લિત મને ભગવાનને આવકારવાનો એક મંદિરમાં એક બે બધાનો થઈ ગયો પ્રસાદ.